પેલા મંદિરના દર્શન. મહાદેવ, કેમ છો બધા? મજામાં? એમ મજા જ હશે. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં તો જો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને હવે અમે અહીંથી જઈએ છીએ બેટ દ્વારકા. અને દ્વારકાની મુલાકાત તમે બધા જરૂર લેજો. દ્વારકાનો નજારો કંઈક અલગ છે ને અહીંયા અમારે બધા જો તૈયાર થઈ ગયા છે, બધા પોતા પોતાનો સામાન લઈને તૈયાર થઈ ગયા છે. ને કેવી બધાને મજા આવી દ્વારકામાં? <laughs> તો બધાને આવવાનું તો કયો દ્વારકા? <laughs> તો જો ફેમિલી આપણે જાય દ્વારકા. ને અહીંયા જો અમે રોકાણા હતા ને તો એક્ઝેક્ટ દ્વારકા મંદિરની પાછળ જ હતા. તો અહીંથી એકદમ પાછળ દ્વારકાધીશનું મંદિર દેખાય છે.
આપણે હવે નીકળી ગયા છીએ બેટ દ્વારકા જવા. તો અહીંથી તો દ્વારકાથી નીકળી ગયા ને આગળ બજારમાં હાલ્યા છે, બધા હાલ્યા આવે ને ઠેલાને એવું વધી ગયું છે બજાર. તો આગળ જો આ શેરિયું છે ને આગળ આપણું વાહન પડ્યું છે, તો એમાં હમણાં બેસી જવાનું છે ને જઈએ બેટ દ્વારકા જઈને મળીએ. તૈયાર થઈ ગયા છીએ ને આપણો બોલેરો કમ્પ્લીટ થઈ ગયો છે. જો બોલેરામાં સામાન ઉપર બંધાઈ ગયો અને બધા બેસી ગયા છે માથે અંદર. તો જો અંદર બધા ગોઠવા મીણ્યા છે. બે ગયા બધા, તો બધા અંદર ગોઠવાઈ ગયા છે. જો are you ready? જો બધા બેસી ગયા છે અંદર. જો દીદી પણ ગઈ છે. હાલો બેટ દ્વારકા જઈને મળીએ હવે. આયની જય
બોલો દ્વારકાધીશની
જય.
તો હવે ફેમિલી આવી ગયા છે આપણે રૂક્ષ્મણી માતાજીના મંદિરે. તો અહીંયા તો જો કેટલી બધી અહીંયા પણ ટ્રાફિક છે. અહીંયા જો બધા હાલા જાય છે. ત્યાં પાછળ અમારા થોડાક માણસો છે. તો આપણે અહીંયા આવ્યા છે રૂક્ષ્મણી માતાજીના મંદિરે. તો અહીંયા કેટલી મસ્ત કેટલી ટ્રાફિક છે જો.
મંદિર પહોંચી ગયા છીએ ને રૂક્ષ્મણી મંદિરની અંદર જો પબ્લિકની ભીડ છે ફૂલ. ને પ્રતિકભાઈ જો અમારે અહીંયા એ મંદિર આખું જો પ્રતિકભાઈ જો અમારે રમવા મીણા અહીંયા
ફેમિલી, અત્યારે તો આપણે આવી ગયા છે મોગલ ધામે ને અહીંથી મોગલ ધામમાં પ્રગટ થઈ આ ભૂમિ છે. તો ઓલી પર જો કેટલી મસ્ત મૂર્તિ છે ને અહીંનો નજારો તો જો ક્યાંક અલગ જ છે. તો ફેમિલી, આપણે છે ને મોગલમાના દર્શન કરવા પહોંચી ગયા છે, કેમ કે અહીંયા બધા નાના મોટા ધામ છે ને એ બધા ધામ લેવાના છે, એટલે બધા ધામના થોડા થોડા ટુકડા આવશે. તો બ્લોગમાં બન્યા રહેજો તમને. તો જો ફેમિલી, અહીંયા કેટલું મસ્ત નજારો છે. તો ફેમિલી, બધાય ધામનો થોડો થોડો ટુકડો આવશે, તમે બ્લોગમાં બન્યા રહેજો તો તમને બહુ મજા આવશે. ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે તો જો આપણે મોગલ ધામે પહોંચી ગયા છે ને અહીંયા અમારે જો બધાય આવી જશે, બધાય અમે આ આવ્યા એ બધાય છે અહીંયા જો.
બધા દેખાડ્યું આખી ફેમિલી બધા જો આગળ જો.
Welcome YouTube channel. Like ને સબસ્ક્રાઇબ કરી દેજો અમને. સુરેશભાઈને ફોલો કરજો, મનીષાબેનને ફોલો કરજો. મોગલ
માત કી જય. તો જો ફેમિલી, અહીંયા છે ને અત્યારે ધજાઓ ઊભી કરે છે, ધજા ચડાવે છે. ને અહીંયા જો બધા ઊભા છે મોગલધામના, મોગલધામમાં આવ્યા છે ને દર્શન કરવા. તો જો ફેમિલી, અત્યારે તો દર્શન કરી લે, પછી પાછા આગલા ધામમાં જશું. તો અહીંયા જો બહુ બધા આવે છે દર્શન કરવા. તો ફેમિલી, તમે બધા આવજો મોગલધામે દર્શન કરવા. તો અત્યારે તો જો આપણે મોગલધામ પહોંચી જશે ને હવે દર્શન કરી લઈએ આપણે. ને પ્રતિકભાઈ સૂરજને જો ફેમિલી, અત્યારે તો આપણે દર્શન કરવા પહોંચી ગયા છે. ને અહીંયા છે મસ્ત મજાનું મોગલમાનું મંદિર. તો આપણે મંદિરમાં જઈએ અંદર. તો ફેમિલી, હવે છે ને દર્શન કરી લઈએ મોગલમાના. મસ્ત મજાના આપણે મોગલમાના દર્શન કરી લીધા છે. ને અહીંયા છે ને મોગલમાની જન્મભૂમિ છે, એટલે અહીંયા બહુ મસ્ત દ્રશ્ય છે. ને તમે આ ભૂમિની જરૂર જરૂર મુલાકાત લેજો, કેમ કે અહીંયા છે ને મોગલમાની જન્મભૂમિ છે. ને અહીંયા તો જો બધા દર્શન કરે છે. ને અમારે અહીંયા જો સુરજ જો હું રમાડે કુ એટલે પ્રતિક જાતો, મારે નથી આવવું, કવડી નહીં જાય ને, અય કવડી જાય, કવડ છે.
આમાં આ ઊભા આવો જલ્દી હાલો.
તો જો ફેમિલી, અહીંયા તમે બધા આવજો મોગલમાના ધામે દર્શન કરવા.
હા.
તો અહીંયા શું અહીંયા નામ શું છે? ભીમરાણા. ભીમરાણા
હમ.
ફેમિલી, અહીંયા મોગલમાનું મંદિર છે ને હિંગળાજ માનું પણ મંદિર છે. તો આપણે આવી ગયા છે હિંગળાજ માતાજીના મંદિરમાં દર્શન કરવા. તો તમે બધા કરી લેજો દર્શન. ચાલો હિંગળાજ માના દર્શન કરી આવીએ આપણે. પાણી. ફેમિલી, આ ગામનું નામ છે ભીમરાણા, એટલે મંદિરનું નામ છે ભીમરાણામાં આવેલું છે મોગલમાનું ધામ. એટલે અહીંની મુલાકાત તમે જરૂર લેજો. અમે દ્વારકા આવ્યા હતા એટલે અહીંથી નાના મોટા બધા જે મંદિરો ને જે ધામ છે એ બધા લેવાના છે. તો દ્વારકાધીશ જઈ આવ્યા છે અને હજી બેટ દ્વારકા જવાનું બાકી છે આપણે, એટલે બીજા ભાગમાં બેટ દ્વારકાનું આવશે, કેમ કે હજી નાના મોટા બધા ધામ છે એ લેવાના છે. તો આ વિડીયો કાંઈક અહીંયા સુધી જતો, તો આ વિડીયો તમને કેવા લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, હર હર મહાદેવ, જય મા મોગલ. આવજો ને બીજો ભાગ જોવામાં ત્યાર રહેજો. બીજા ભાગમાં તમને બેટ દ્વારકાના દર્શન કરાવશું આપણે.